સુરેન્દ્રનગરમાં આવેલા થાનગઢ તાલુકાના જામવાડી વિસ્તારમાં ગેરકાયદેસર કાર્બોસેલની ખનન પ્રવૃત્તિ માટે ઉપયોગમાં લેવામાં આવતી અનધિકૃત એક દુકાન અને ચાર ઓરડી પર ચોટીલા પ્રાંતના નાયબ કલેક્ટરનું બુલડોઝર ફર્યું હતું. નાયબ કલેક્ટર ચોટીલા એસટી મકવાણા અને તેઓને પ્રાંત ચોટીલાના ટીમ દ્વારા થાનગઢ તાલુકાના જામવાડી વિસ્તારમાં સરકારી સર્વે નંબરવાળી જમીનમાં ગેરકાયદેસર ખનન અંગેની પ્રવૃત્તિઓમાં ઉપયોગમાં લેવામાં આવતી અનધિકૃત એક દુકાન અને ચાર ઓરડી તોડી પાડવામાં આવી છે. વધુમાં જામવાડીના સરકારી સર્વે નંબર એકસો પચીસવાળી જમીન સિલિકા ખનીજ માટે ગણપતભાઈ અંબાભાઈ પટેલને જે અ, સીઝ કરવામાં આવી હતી, જે લીઝને બે હજાર એકવીસથી બંધ હોવા છતાં જમીનમાં તેઓને કુલ વીસ ગેરકાયદેસર કાર્બોસેલ કુવાઓ ખોદી નાખ્યા હતા. આ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં ઉપયોગમાં લેવામાં આવતા વિસ્ફોટક સામે અન્ય એક સામગ્રી અથવા રાખવા માટે અગિયાર અનધિકૃત ઓરડીમાં બનાવી હતી, જે અગિયાર ઓરડીમાં વિસ્ફોટક સામાન મળી આવતા તમામ ઓરડીઓ સીલ કરી લીઝ પટ્ટો રદ કરવા અંગે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જયેશ મોરી, Divyang News, થાનગઢ, સુરેન્દ્રનગર.